રામ રામ ખેડૂત મિત્રો અને ગૌપાલક મિત્રો, આ માંડવી ચોવીસ છ બે હજાર ચોવીસના વાવેતર થયેલ છે અને આમાં ત્રીસ દિવસે વૃદ્ધિ અવરોધક અને મુંડા માટે દવાનો ઉપયોગ કરેલ હતો. જે આપણે આ પીળા છોડ દેખાય હાયરુમાં અમુક અમુક એ ડગરે ડગરે મુંડો હતો, એટલે એક છંટકાવ ત્રીસ દીની ધાર કીધો અને બીજો રાઉન્ડ હે એ ત્યાર પછી પંદર દિવસે એટલે કે પિસ્તાલીસ દીની માંડવી થઈ તાર એક રાઉન્ડ ઉપરથી છંટકાવ કરેલ, મુંડાની ખાલી મુંડાની દવાનો છંટકાવ કરેલ. આજે તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ અડસઠ દિવસ જેવો સમય આ માંડવીને થયો. તો આ માંડવીની અંદર આપણે અઠ્ઠાવીસ કિલો સોળ ગુઠ્ઠાના વીઘામાં અઠ્ઠાવીસ કિલો બિયારણનું વાવેતર કરેલ છે અને સેવીની જારી છે અને બાવીસ નંબર મગફળીનું બિયારણ છે. અને બિયારણ પણ આપણે ઓર્ગોનિક ખેતી કરતા ખેડૂત પાસેથી જ ખરીદી કરેલ, એટલે કે એમાં વધુ પડતી કોઈ પણ જંતુનાશકનો ઉપયોગ કરેલ ન હતો. તો આપણે પણ મગફળીનું જે બિયારણ છે એ ફેરબદલી જો એકબીજાને કરવાની હોય તો ધરાફેર કરવા માટે જે ઓર્ગોનિક ખેતી કરતા હોય તેની પાસેથી જો બિયારણ લીધું હોય તો ફૂગનો પણ ઉપદ્રવ અમારે જે આમાં કોઈ દેખાતો નેત. આ વરસાદ પછી અમુક અમુક જગ્યાએ છોડ ઊભું થતા દેખાય, મૂંડો તો હે જ અમુક જગ્યામાં હજી એવો ને એવો, પણ સફેદ ફૂગ અને ઉભૂકનો રોગ છે એ પણ અટાણે આ મે પછી આ તડકો આજ શરૂ થયો તો અમુક અમુક ખેડૂતના જે પ્રોબ્લેમ છે એ આપણે જણાવે કે ભાઈ અમારે આવો પ્રોબ્લેમ છે. તો ભાઈ સફેદ ફૂગ માટે ધ્યાન રાખવું જરૂરી છે. અટાણે જમીનમાં ભેજ છે એટલે આપણે જૈવિક દવાનો પણ બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરીને ફૂગને કંટ્રોલ કરી શકીએ. રાસાયણિક દવા છે એ એનો એનો છંટકાવ કરતા હોય તો એનાથી પણ આપણે કંટ્રોલ કરી શકીએ.